આજનું રાશિફળ. આજે 22 સપ્ટેમ્બર, આજનો રવિવારનો દિવસ તમારા માટે કેવો રહેશે? આ સાત રાશિવાળાને મળશે ખુશખબરી, જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને આત્મવિશ્વાસ ઉચ્ચ સ્તરે રહેશે. નવા પડકારો સ્વીકારવા અને જોખમો લેવા માટે આ શ્રેષ્ઠ સમય છે. કાર્યસ્થળે તમારી નેતૃત્વ ક્ષમતાઓ પ્રકાશમાં આવશે, જે તમને મહત્વપૂર્ણ પ્રોજેક્ટની જવાબદારી આપી શકે છે. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને ઉત્સાહ અન્યોને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં નવા રોકાણની તકો શોધો, પરંતુ ઉતાવળા નિર્ણયોથી દૂર રહો. આરોગ્યની બાબતમાં શારીરિક કસરત અને આઉટડોર પ્રવૃત્તિઓ માટે સમય ફાળવો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ સ્થિરતા અને આરામ લાવશે. તમારા ઘર અને કાર્યસ્થળને વધુ સુખદ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. નાણાકીય બાબતોમાં લાંબા ગાળાના રોકાણો અને બચત યોજનાઓ પર વિચાર કરો. પ્રેમ સંબંધોમાં તમારા સાથી સાથે ગુણવત્તાસભર સમય વિતાવવો અને ગહન વાતચીત કરો. કૌટુંબિક જીવનમાં સમજણ અને ધીરજ દાખવો. તમારા આરોગ્ય માટે સ્વસ્થ ખાણીપીણી અને નિયમિત આરામ પર ધ્યાન આપો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારી સંચાર કૌશલ્ય અને બૌદ્ધિક ક્ષમતાઓ તેજસ્વી રહેશે. મહત્વપૂર્ણ વાતચીત અને પ્રસ્તુતિઓ માટે આ શ્રેષ્ઠ દિવસ છે. શૈક્ષણિક પ્રયાસો અને નવી કુશળતાઓ શીખવા માટે સમય ફાળવો. સામાજિક જીવનમાં નવા લોકોને મળો અને તમારા નેટવર્કને વિસ્તૃત કરો. આર્થિક બાબતોમાં વિવિધ સ્ત્રોતોમાંથી માહિતી એકત્રિત કરો અને સમજદારીપૂર્વક નિર્ણય લો. માનસિક સ્વાસ્થ્ય માટે વાંચન અને ધ્યાન જેવી શાંત પ્રવૃત્તિઓમાં રોકાણ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી ભાવનાત્મક બુદ્ધિમત્તા અને સંવેદનશીલતા વધુ તીવ્ર બનશે. પરિવાર અને નજીકના મિત્રો સાથે ગહન સંબંધો બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. કાર્યસ્થળે તમારી સર્જનાત્મકતા અને અંતર્જ્ઞાન તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી માર્ગ કાઢવામાં મદદ કરશે. નાણાકીય બાબતોમાં સુરક્ષા અને સ્થિરતા પર ભાર મૂકો.
પ્રેમ જીવનમાં તમારા સાથી પ્રત્યે સમર્પણ અને સમજણ દર્શાવો. તમારા આરોગ્ય માટે પાણીનું સેવન વધારો અને આરામદાયક પ્રવૃત્તિઓ કરો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ અને આકર્ષકતા ચરમસીમાએ હશે. તમારા લક્ષ્યો તરફ દ્રઢતાપૂર્વક આગળ વધો અને તમારી ક્ષમતાઓને પ્રદર્શિત કરો. કાર્યસ્થળે તમારી નેતૃત્વ શૈલી અને રચનાત્મક વિચારો તમને માન્યતા અપાવી શકે છે. વ્યક્તિગત સંબંધોમાં તમારી ઉદારતા અને પ્રેમાળ સ્વભાવ અન્યોને પ્રભાવિત કરશે. આર્થિક બાબતોમાં મનોરંજન અને આનંદ માટે થોડું ખર્ચ કરવાથી ડરશો નહીં. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહાર જાળવી રાખો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારી વિશ્લેષણાત્મક ક્ષમતાઓ અને વ્યવહારુ દ્રષ્ટિકોણ તમને લાભ આપશે. જટિલ સમસ્યાઓનું સમાધાન કરવા અને કાર્યક્ષમતા સુધારવા માટે આ શ્રેષ્ઠ સમય છે. કાર્યસ્થળે તમારી ચોકસાઈ અને ધ્યાન તમને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં મદદ કરશે. વ્યક્તિગત સંબંધોમાં સેવાભાવી વલણ અપનાવો અને અન્યોની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ રહો. નાણાકીય બાબતોમાં બજેટ બનાવો અને ખર્ચ પર નિયંત્રણ રાખો. તમારા આરોગ્ય માટે આહાર અને જીવનશૈલીમાં નાના સુધારા કરો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમારી સામાજિક કુશળતા અને રાજદ્વારી અભિગમ પ્રકાશમાં આવશે. સંબંધો બનાવવા અને મતભેદોનું સમાધાન કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. કાર્યસ્થળે સહકાર અને ટીમ વર્ક પર ભાર મૂકો. તમારી સૌંદર્યાત્મક સમજ અને ન્યાયપ્રિય સ્વભાવ તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ કરશે. પ્રેમ જીવનમાં સમતોલન અને પારસ્પરિકતા જાળવો. નાણાકીય બાબતોમાં લાંબા ગાળાના લક્ષ્યો માટે બચત કરો, પરંતુ થોડી મોજ મસ્તી માટે પણ ખર્ચ કરો. તમારા આરોગ્ય માટે યોગ અને પિલેટ્સ જેવી સૌમ્ય કસરતો કરો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી અંતરદ્રષ્ટિ અને આધ્યાત્મિક જાગૃતિ તીવ્ર બનશે. ગહન અભ્યાસ અને આત્મચિંતન માટે સમય ફાળવો. કાર્યસ્થળે તમારી રાજનીતિક વિચારસરણી અને સંશોધન કૌશલ્ય તમને મહત્વપૂર્ણ પ્રગતિ કરવામાં મદદ કરશે. વ્યક્તિગત સંબંધોમાં વિશ્વાસ અને ઈમાનદારી પર ભાર મૂકો. નાણાકીય બાબતોમાં લાંબા ગાળાના રોકાણ અને વીમા યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા આરોગ્ય માટે ધ્યાન અને આધ્યાત્મિક પ્રથાઓનો અભ્યાસ કરો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમારી સાહસિક ભાવના અને વિસ્તરણ માટેની ઈચ્છા પ્રબળ બનશે. નવા અનુભવો મેળવો અને તમારા જ્ઞાનને વિસ્તૃત કરો. કાર્યસ્થળે તમારો આશાવાદ અને ઉત્સાહ અન્ય લોકોને પ્રેરિત કરશે.
શૈક્ષણિક અથવા વિદેશ પ્રવાસની તકો શોધો. વ્યક્તિગત સંબંધોમાં મિત્રો અને પરિવાર સાથે રોમાંચિક પ્રવૃત્તિઓ કરો. નાણાકીય બાબતોમાં નવા રોકાણની તકો શોધો, પરંતુ જોખમી નિર્ણયોથી દૂર રહો. તમારા આરોગ્ય માટે બહારની પ્રવૃત્તિઓ અને સાહસિક રમતોનો આનંદ માણો. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજે તમારી મહત્વાકાંક્ષા અને વ્યવસાયિક લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા કરિયર માર્ગ વિશે ગંભીરતાથી વિચારો અને લાંબા ગાળાની યોજનાઓ બનાવો. કાર્યસ્થળે તમારું શિસ્ત અને સખત મહેનત ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન તમારા તરફ ખેંચશે. વ્યક્તિગત સંબંધોમાં પરિવાર અને નજીકના મિત્રો સાથે મજબૂત જોડાણ બનાવો. નાણાકીય બાબતોમાં બચત અને રોકાણ પર ભાર મૂકો. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહાર અપનાવો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજે તમારી નવીનતા અને માનવવાદી દ્રષ્ટિકોણ પ્રકાશમાં આવશે. સમાજ સુધારણા અથવા સખાવતી કાર્યોમાં ભાગ લેવાનો પ્રયાસ કરો. કાર્યસ્થળે તમારા અભિનવ વિચારો અને ટીમ વર્ક તમને મહત્વપૂર્ણ પ્રગતિ કરવામાં મદદ કરશે. મિત્રતા અને સામાજિક સંબંધોમાં વિવિધતા અને સ્વતંત્રતાને પ્રોત્સાહન આપો. નાણાકીય બાબતોમાં ટેકનોલોજી અથવા નવીન ક્ષેત્રોમાં રોકાણ કરવા પર વિચાર કરો. તમારા આરોગ્ય માટે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય વચ્ચે સંતુલન જાળવો અને નવીન આરોગ્ય પદ્ધતિઓ આજમાવો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજે તમારી કલ્પના શક્તિ અને આધ્યાત્મિક સંવેદનશીલતા ઉચ્ચ સ્તરે રહેશે. કલા, સંગીત અને લેખન જેવી રચનાત્મક પ્રવૃત્તિઓમાં સમય વિતાવો. કાર્યસ્થળે તમારી સર્જનાત્મકતા અને અંતર્જ્ઞાન તમને જટિલ સમસ્યાઓનું સમાધાન શોધવામાં મદદ કરશે. વ્યક્તિગત સંબંધોમાં તમારા પ્રિયજનો સાથે ભાવનાત્મક જોડાણ મજબૂત કરો. નાણાકીય બાબતોમાં અંતઃપ્રેરણા અને વ્યવહારિક વિચારસરણી વચ્ચે સંતુલન જાળવો. તમારા આરોગ્ય માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો અને પૂરતો આરામ મેળવવાનું સુનિશ્ચિત કરો.